હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફાઇનલી આજે નીકળી ગયા આપણે વાંકાનેર તરફ લેવાના હાર. નવઘણભાઈ ટ્રેક્ટર લઈ લીધું છે. નવઘણભાઈ બી નીકળી ગયા વાંકાનેર જઈ. તમને જોતા રહેજો કન્ટિન્યુ. વાંકાનેર જઈને બતાવી તમને હવે. તો ફાઇનલી પહોંચી ગયા હરવાળાની ગોદામે. ઉમિયાના હર લેવાના આપણે. બાકીના બધા બનાવવાનું ચાલુ હોય, જે પ્રમાણે જોતા એ પ્રમાણે બનાવી દેશે તમને. જેવા જોતા એ મળી જશે, જેટલા મણિયા જોતા એટલા મણિયા. બાકી થોડીક ઓફિસનું કામ હતું, ઓફિસનું કામ પતાવી લઈને પછી નીકળી. સાગરભાઈ આવે આગળ. રફારિયા જઈ, રફારિયા સાગરભાઈને લેતા જઈ, પછી જઈ મોરબી શોરૂમે. સાગરભાઈ આવે, આવી ગયા સાગરભાઈ. સાગરભાઈને લઈને નીકળી ગયા મોરબી શોરૂમે. ફાઇનલી રાજકોટ રોડે પહોંચી ગયા. એટલે જ આગળ આ બધા શોરૂમ જ છે. જોન્ડિયરવાળાનું શોરૂમ છે, સૌરાજવાળાનું. નવા જૂના જેવા જોતા એ મળી જશે રાજકોટ રોડ ઉપર. આપણે જવાનું હોલેન્ડવાળાના શોરૂમે. હોલેન્ડનું શોરૂમ આવી ગયું, જૂનું પડ્યું આવી ગયું. સાગરભાઈની ખુશી જવો. આવડું આજ લેવાનું 5620. તો અહીંયા થોડુંક ઓફિસનું કામ હતું, કાગળિયાનું કરાવવાનું સમજાવતા હતા, પતાવી દીધું. ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. મીંડાસીન સપાટા નાખવા થોડાક. સાગરભાઈ મામાએ ફોટા પાડી લીધા, પપ્પાએ પાડી લીધા. સાગરભાઈનો વારો આવી ગયો અને થોડાક ફોટા પાડી લીધા. સાગરભાઈ મામાએ મુહૂર્ત, સાગરભાઈ લઈને નીકળી ગયા કામ. હાલવામાં તો એટલું પછી તો ખેતરમાં નાખ્યા પછી ખબર પડશે. હાલે ડીઝલ નખાવી લે, ફૂલ કરાવી લે ટાંકી, એટલે મુહૂર્ત કરવાના જ રહે.
ચડી ગયા. સાગરભાઈ ફટાફટ. સાગરભાઈ લાગી ગઈ ભૂખ, ખાઈ લે પાણીપુરી સાગરભાઈ કે.
હાલો ખાવું જ છે.
શું ખાવા એ તો ગયો?
પાણી.
રોડનું કામ થોડુંક ચાલુ છે, હવે બતાવી તમને ઠેઠ ઘરે જઈ. તો પહોંચી ગયા ઘરે, મળીએ હવે કાલે નવા વિડીયો.